ધાંગધ્રા સિટી પોલીસે જુગાર રમતા શખ્સોને ઝડપી પાડ્યા. ધાંગધ્રા સિટી પોલીસે કોડીપરા વિસ્તારમાંથી તીન પત્તી ગંજીપાનાનો જુગાર રમતા આઠ શખ્સોને રોકડ રકમ સહિત રૂપિયા એકત્રીસ હજાર પાંચસો વીસના મુદ્દામાલ સાથે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ધાંગધ્રા સિટી પોલીસ મથકના પીએસઆઈ, એએસઆઈ સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે ધાંગધ્રા સિટી પોલીસ કોન્સ્ટેબલને મળેલ ખાનગી રાહે બાતમીના આધારે ધાંગધ્રા શહેરના કોડીપરા વિસ્તારમાં ચાલતા તીનપતિના જુગારધામ ઉપર દરોડો પાડી જુગાર રમતા ખોડાભાઈ નવઘણભાઈ, રાહુલભાઈ રાજુભાઈ, સુધીરભાઈ શંકરભાઈ, રાજેશભાઈ દેવજીભાઈ, ભાવેશભાઈ કડુભાઈ, વિક્રમભાઈ નરસિંહભાઈ, રવિભાઈ રણછોડભાઈ અને અને અતુલભાઈ સુરાભાઈ સહિત આઠ ઈસમોને જુગાર રમતા રોકડ રકમ મળી કુલ રૂપિયા એકત્રીસ હજાર પાંચસો વીસના મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.